બગદાણાના કોળી સમાજના યુવક પર હુમલાના બનાવની તપાસ કરવા માટે રેન્જ આઈજી દ્વારા સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરવામાં આવી. એસઆઈટીએ હુમલાના આઠે આરોપીઓના સાત દિવસના રિમાન્ડની માંગણી મહુવા કોર્ટમાં કરી હતી, જે બાદ મહુવા કોર્ટ દ્વારા આ બનાવના આઠે આરોપીઓના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. બીજી તરફ આ કેસમાં ગુનાહિત ષડયંત્ર અને ગેરકાયદે અવરોધની કલમનો ઉમેરો કરવામાં આવ્યો. આઠે આરોપીઓના ત્રણ દિવસના રિમાન્ડ હવે પૂર્ણ થઈ ગયા છે, ત્યારે હવે શક્યતા છે કે નવા ખુલાસાઓ અને આ કેસમાં નવો વળાંક આવી શકે છે. બગદાણાના કોળી સમાજના યુવક નવનીતભાઈ બાલધિયા પર થયેલા હુમલાના બનાવના પડઘા ગાંધીનગર સુધી પડ્યા. બગદાણા પીઆઈથી પ્રારંભ થયેલી આ કેસની તપાસ દરમિયાન પોલીસની ભૂમિકા પર ઊભા થયેલા સવાલો બાદ ભાવનગર રેન્જ આઈજી દ્વારા આ કેસની તપાસ કરવા માટે ધારી એસપીની અધ્યક્ષતામાં સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના સોમવારના રોજ કરવામાં આવી હતી. એસઆઈટી દ્વારા ફરિયાદ, નિવેદનો, મોબાઈલ ડેટા તથા અત્યાર સુધીની તપાસની બે દિવસ સુધી ઝીણવટભરી તપાસ કર્યા બાદ આ બનાવના આઠે આરોપીઓના સાત દિવસના ફર્ધર રિમાન્ડની માંગણી મહુવા કોર્ટમાં કરવામાં આવી, જે બાદ મહુવા કોર્ટે આ બનાવના આઠે આરોપીઓના નાજુ ઢીંઢુ કામડિયા, રાજુ દેવાયતભાઈ ભમ્મર, આતુ ઓઘડભાઈ ભમ્મર, વિરેન્દ્રસિંહ જયરાજ પરમાર, સતીશ વિજયભાઈ વનાળિયા, ભાવેશભાઈ પંકજભાઈ અને વીરુ મધુભાઈ છેલડાના સોમવારે સાંજે ચાર કલાક સુધીના રિમાન્ડ છે એ મંજૂર કર્યા. તેમજ આ મામલે કલમ એકસઠ બે ગુનાહિત ષડયંત્ર રચવું અને એકસો છવ્વીસ ગેરકાયદે અવરોધની કલમનો ઉમેરો કરવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું. એસઆઈટી દ્વારા સમગ્ર કેસની ઊંડાણપૂર્વક તપાસ તેમજ અત્યાર સુધી તપાસમાં રહેલી જે ક્ષતિઓ છે એ શોધવામાં આવી રહી હતી. આરોપીઓ સાથે અન્ય કોઈ સંડોવાયેલું છે કે કેમ તે દિશામાં તપાસ માટે રિમાન્ડ માંગવામાં આવ્યા. રિમાન્ડ પૂર્ણ થયા બાદ આ કેસમાં નવા વળાંક આવે તો નવાઈ નહીં. જોકે હાલ આ મામલે એસઆઈટી દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર વિગતો જાહેર નથી કરવામાં આવી, ત્યારે સૌ કોઈની નજર આ કેસમાં મંડાયેલી છે કે આ કેસમાં હવે શું નવા ખુલાસા થાય છે. Bureau report, Gujarat.